સુરતનો હીરા ઉદ્યોગ, આ હીરા ઉદ્યોગને ગ્રહણ લાગ્યું હતું અને હીરા ઉદ્યોગની અંદર સંકળાયેલા એ તમામ ઉદ્યોગપતિઓ એવું કહેતા હતા કે અત્યાર સુધીના ઇતિહાસમાં આ પ્રકારની મંદી એ ક્યારેય નથી આવી. અને મંદીના ભાગરૂપે અનેક રત્ન કલાકારોએ એ હીરા ઉદ્યોગ સાથે જે જોડાયેલા હતા એ છોડી અને પોતાના માદરે વતન પણ ગયા, તો કોઈએ પોતાની રીતે નવા ધંધા રોજગારની શોધમાં પણ નીકળ્યા. પરંતુ હવે આ તમામની વચ્ચે હીરા ઉદ્યોગની અંદર એ રત્ન કલાકારો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. હીરા ઉદ્યોગ કે જે ઘણા સમયથી વ્યાપક મંદીની અંદર સપડાયો હતો, અનેક હીરાના કારખાનાને એ ખંભાતી તાળા લાગી ચૂક્યા હતા અને હજુ પણ એ તાળા યથાવત જોવા મળી રહ્યા છે. જો કે ઘણા બધા રત્ન કલાકારોએ પોતાના માદરે વતન જતા રહ્યા અને ત્યાં જઈને એ મજૂરી કામે લાગી ચૂક્યા છે, કોઈ ખેતીના કામે લાગી ચૂક્યા છે, તો કોઈ એ રત્ન કલાકાર એ નવા ધંધાની શોધની અંદર લાગી ચૂક્યા છે. જો કે હવે હીરા ઉદ્યોગમાં ધીમી ગતિએ તેનો અણસાર એ જોવા મળી રહ્યો છે કે વૈશ્વિક બજારોમાં જ્વેલરીની માંગ એ ધીરે ધીરે ઉપર આવી રહી છે. હીરાના એક્સપોર્ટમાં પણ ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે કે જે છેલ્લા એકાદ વર્ષથી વધારો નહોતો થતો, સતત ને સતત ઘટાડો થઈ રહ્યો હતો. એ હીરા એક્સપોર્ટની અંદર, એ હીરાની માંગની અંદર છેલ્લા પંદરથી વીસ દિવસથી એ વૈશ્વિક બજારની અંદર અમેરિકા જેવા દેશોમાં ફરી એક વખત જ્વેલરીની ખરીદીમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે અને ખરીદી શરૂ થતાની સાથે જ diamond ની માંગની અંદર હવે વધારો થયો છે, જેના કારણે સ્થિતિ સુધરતી દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ surat સહિતના રાજ્યના અનેક શહેરોમાં હીરા ઉદ્યોગમાં મોટી સંખ્યામાં જે જોડાયેલા રત્ન કલાકારો હતા એ એ રત્ન કલાકારો ફરી એક વખત રોજગારી મેળવતા બને એ માટેના પ્રયત્નો પણ હવે શરૂ થઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર વ્યાપક મંદીનો જે દોર ચાલી રહ્યો હતો એ છેલ્લા અઢી વર્ષથી ઘેરી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે હાલમાં અત્યારના તબક્કામાં એક તેજીના સંકેત એ જોવા મળી રહ્યા છે.
છેલ્લા બે અઢી વર્ષથી diamond ઉદ્યોગમાં અનેક કારણોસર વૈશ્વિક સ્તરે બજાર બગડી રહ્યું હતું, બજાર બગડતું ગયું રહ્યું અને સાથે સાથે હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદીની અંદર આ હીરા ઉદ્યોગ સપડાતો ગયો અને જેના કારણે અનેક ઉદ્યોગકારોએ એ ખંભાતી તાળા લગાવ્યા. જોકે ખાસ કરીને નેચરલ diamond ની માંગ એ અત્યારે અમેરિકા જેવા મોટા દેશોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર હવે એ માંગની અંદર વધારો થયો છે. જોકે હાલમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થિતિ એ સુધરતા નેચરલ diamond ની જે ડિમાન્ડ વધી રહી છે, જેના કારણે વૈશ્વિક સ્તરે અનેક પ્રકારની એવી સ્થિતિઓ ઊભી થઈ રહી છે, જેના કારણે હીરા ઉદ્યોગની અંદર જે મંદીના વમળોમાં ફસાયેલો હતો એ કોરોનાને લીધે હીરાની માંગમાં સતત જે ઘટાડો નોંધાયો હતો, ત્યારબાદ રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ કે સાથે જ અમેરિકાની ચીન સહિતના કેટલાક એવા દેશોને લઈને જે વ્યાપારિક પોલિસીઓમાં થયેલા ધરખમ ફેરફારો, જેના કારણે વૈશ્વિક સ્તરે હીરાની માંગની અંદર ઘટાડો નોંધાયો હતો. જો કે અમેરિકા સહિતના એ દેશોમાં પણ મંદીની સ્થિતિ ઊભી થતાં diamond જ્વેલરી તરફ લોકોની ખરીદીની શક્તિ એ ઓછી થઈ હતી. જો કે હવે હીરાની માંગની અંદર વધારો થઈ રહ્યો છે. જેમ જેમ હીરાની માંગની અંદર વધારો થઈ રહ્યો છે તેમ જેમ એન્ડ જ્વેલરી પ્રમોશન કાઉન્સિલરના સૂત્રોના કહેવા મુજબ હીરા ઉદ્યોગમાં એક્સપોર્ટ એ વધી રહ્યું છે. વૈશ્વિક બજારોમાં જ્વેલરીની માંગ પણ સતત વધી રહી છે અને બીજી તરફ diamond એસોસિએશનના સૂત્રોએ એ પણ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી જે diamond ઉદ્યોગની સ્થિતિ એ ખૂબ જ નબળી હતી અને સતત એ નબળી થઈ રહી હતી કે જેના કારણે અનેક રત્ન કલાકારોએ પોતાનું ગુજરાન ચલાવવા માટે, પોતાનું ઘર ચલાવવા માટે અન્ય ધંધા રોજગાર તરફ વળ્યા હતા. જો કે હવે એ સારા સમાચાર એ છે કે diamond ના જે સતત ભાવની અંદર ઘટાડો થતો હતો તે ભાવ છેલ્લા પંદરથી વીસ દિવસ કરતાં વધારે સમયથી એકદમ સ્થિર જોવા મળી રહ્યા છે, જ્યારે નેચરલ diamond ની અમુક કિંમતોની અંદર ધીરે ધીરે એ વધારો થઈ રહ્યો છે. જ્યારે મંદીની સ્થિતિ હોય છે ત્યારે સતત diamond ના ભાવો એ ઘટી જતા હોય છે, જેના કારણે ઇમ્પોર્ટ પણ ઓછી થઈ જાય છે. જોકે છેલ્લા પંદર વીસ દિવસથી વૈશ્વિક બજારની અંદર અમેરિકા જેવા જે દેશો છે કે જ્યાં ફરી એક વખત જ્વેલરીની અંદર ખરીદીની શરૂઆત થઈ રહી છે અને આ ખરીદીની શરૂઆત થતાની સાથે જ diamond ની માંગમાં વધારો થયો છે.
diamond ની માંગનો વધારો થયો, જેના કારણે સ્થિતિ સુધરતી દેખાઈ રહી છે અને એ સ્થિતિની વચ્ચે અત્યારે રત્ન કલાકારો માટે આ ખૂબ સારા સમાચાર એ અમેરિકાથી સામે આવ્યા છે. અમેરિકાની અંદર વૈશ્વિક બજારની અંદર પરિવર્તન જોવા મળી રહ્યું છે અને પરિવર્તન આવવાનું કારણ કે ત્યાં જેમ એન્ડ જ્વેલરીની ખરીદીની અંદર સતત એ વધારો થઈ રહ્યો છે. એનું કારણ કે તેની જે પોલિસીની અંદર કોરોના બાદ જે ફેરફાર કરવામાં આવ્યો હતો એ પોલિસીમાં ફરી એકવાર ક્યાંક ફેરફાર થયો છે. આ ફેરફાર થકી surat સહિત રાજ્યભરના અનેક જે રત્ન કલાકારો હતા કે જેમને આ રત્ન કલાકારના ધંધા સાથે સંકળાયેલા હતા, જેમણે આ ધંધો છોડી મૂક્યો હતો, તે ફરી એક વખત આ ધંધા સાથે પરત ફરે તો નવાઈ નહીં. એટલે અમેરિકાની અંદર જે ખરીદીનો માહોલ શરૂ થયો છે તેના કારણે વૈશ્વિક બજારની અંદર પણ ખરીદીનો માહોલ એ શરૂ થયો છે અને ક્યાંક તેના કારણે જ ફરી એક વખત સુરત સુરતની જે હીરાની ચમક છે, જે diamond city surat કહેવાય છે, તે ફરી એક વખત તેની ચમક પાછી આવતી દેખાઈ રહી છે. તમારું શું માનવું છે? રત્ન કલાકારોની ઉપર જે છેલ્લા ત્રણ વર્ષની અંદર જે આપવીતી વીતી ત્યારબાદથી જે હવે સુધારા તરફ જઈ રહ્યું છે અને સાથે જ હીરા ઉદ્યોગની અંદર ફરી એક વખત તેજી તરફનો માહોલ આવતો હોય તેવા અણસાર પણ દેખાઈ રહ્યા છે. અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.